Hello YouTube family, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આજે છે સાત્વિકનો બર્થડે, એટલે એક મિનિટ, હા
આજે છે મિત્ર બર્થડે.
કોનો બર્થડે છે?
સાથે કોઈનો કેક લાવી હતી વાળો.
કેક લાયા છે? તો પછી સિસ્ટમ સિસ્ટમ કરી નાખો હેડો.
સિસ્ટમ હે.
સિસ્ટમ હે. આ બધા રેડી થઈને આવી ગયા. એ હેડો ભાઈ, આટલી બધી વાર હોય, આટલી બધી વાર હોય? પાંચ વાગ્યાના રેડી થઈને બેઠા તમે લોકો. આ સાત્વિક હે, જો કોનો બર્થડે હે. સાત્વિક, સાતુ ભાઈ ચાલ તું આવા મંદિરે ચાલતા. જો પેલા જીગીન બે જણા આગળ જાય છે. તો ગાઈસ હવે અમે બધા મંદિરે આવી ગયા છે. જો ખોડિયાર માતાના મંદિરે આવી ગયા છે. આ બધા આવી ગયા છે. જો અમે બધા આ લોકો જાય છે અહીંયા મીઠાઈની દુકાને મીઠાઈ લેવા જાય છે. હું, મનીષ ને સાત્વિક બધા અહીં ઊભા છે. કોને નહીં એ ધન તાલાવડીનો તો હું કહું તા તું ઓળખતો નહીં. જો આ લોકો આ મીઠાઈ લેવા ગયા મામા, પછી આ મંદિરે જવાનું છે એટલે પણ એને આપણે એ બાજુ તારીએ
બની જશે.
જેવું બની જશે. તો ચલો હવે અમે ફટાફટ જઈને મંદિર મંદિરની અંદર દર્શન કરી લઈએ પછી. તો જો મંદિરે દર્શન કરવા આવી ગયા. હજુ પેલા જો ત્યાં ઘરે છે, મીઠાઈ લેવા ગયા. તો ગાઈસ હવે તો મંદિરે જઈને આવી ગયા છે અને હવે આવીને ફુગ્ગા ફુલાડવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા ઘેરે જો ફુગ્ગા ફુલાડીએ છે. આટલા જ ફુગ્ગા, થોડાક જ ફુગ્ગા હે. આ ફુગ્ગા ફુલાડવાના. જો સાત્વિક, જીગી, ધરતી તેને ફુગ્ગા ફુલાડા. હવે ફુગ્ગા ફુલાડી કાઢીએ અમે. પછી
અરે તૂટી જશે.
કેક કટ કરવાની છે. જો આ કેક, પછી જો ફુગ્ગા એવું ફુલાડીને રેડી થઈ જાય પછી થોડીક વારમાં કેક કટ કરવાની છે. તો ચલો હવે ફટાફટ અમે તો હવે ચલો ફટાફટ અમે ફુગ્ગા ફુલાડી દઈએ પછી કેક કટ. સાત્વિક શું થયું આ? ઓય તું આ બાજુ આવતો રાખો. ઓય હેડો ફટાફટ ફુગ્ગા ફુલાડી દઈએ.
હા, ટેબલ ટેબલ લાવું છે, ટેબલ.
હા ચમ
ટેબલ ટેબલ કેક કાપો.
હજુ ફુગ્ગા ફુલાડો પહેલાં રેડી કરો પછી લાવીએ. ફુલાડે
Birthday boy, birthday boy, birthday boy.
ફુલાડ ફુલાડ ફુલાડ.
બે પંખે બેઠા તો બી.
બે ફૂટી ગયા. એક ખાનો સંભળાતું હોય.
જીગી, પછી કેવો વીડિયો બનાવવાનો જીગી? ઓય, પછી કેવો વીડિયો બનાવીશ તું? ઓય, પછી કેવો વીડિયો બનાવીશ તું જીગી? પછી કેવો વીડિયો બનાવવાનો જીગી? વાવ. હા, ઓય, તાર જાદુ જોવું હે? જો આ જાદુ કરે હેડ.
ના દેખાય.
કશું થયું ના જાદુ. બીજી વાર
રાતે ધૂણી ના દેખાય.
નહીં થતું. સાત્વિક, તાર જાદુ જોવું હે ને? શું કરી કરીને થાકી ગઈ?
બલૂન એક્શન કરતી है.
ચેવું જીગી, ચેવું? અહીંયા જા હેડો.
जी की भूख लगी है तेरे को?
ચાલ ના પેલ કે ઓ હેલો ગાઈસ, આવ.
खाना तो तेरी मम्मी ने नहीं बनाया.
હેલો ગાઈસ, આ ફુગ્ગા ભૂલી ગયા છે. હેલો ગાઈસ, આ પુલાવ લેવા આવી ગયા છે બહાર. અહીંયા ઓર્ડર આપી લીધો છે. થાય છે હમણાં, જો થાય છે બાજુ બેઠા. હું ભાવેશ બે જણા આવી ગયા છે. મોબાઈલ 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 આખો દિવસ. તો ગાઈસ, હવે જો પુલાવ લેવા આવ્યા હતા અમે, પુલાવ લઈ લીધો છે. હવે નીકળીએ છે ઘેર જવા, ઘેર જવા નીકળીએ છે હવે. તો ચાલો હવે ઘેર જઈને આગળ, ઘેર જઈને હજુ હજુ ઘેર જઈને કેક કટ કરવાની છે. બધા મહેમાન આવી ગયા છે, તો ઘેર જઈને કેક કેક કટ કરવાની. વાંધો નહીં, આવી જા.
બે હજાર સાતના લુક શું બે હજાર સાતનો લુક છે અત્યારે. શું માહી માહી બે હજાર સાતનો લુક પાછો લાયા હે.
अब भूख लगी ना?
જીગી બધા કેવા બી ગયેલા નહીં કેક. હેલો ગાઈઝ, હવે કેક કટ કરવાનું પતી ગયું છે.